તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ, કેન્દ્ર રામપુરા બે, સેજો રામપુરા. તમારું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયો ઉપર ચોક્કસથી બન્યા રહેજો. ચલો, શું ખાવ છો તમે લોકો? દિયા શું ખાય છે? શેરડી. શેરડી, શેરડી ના આમથી આવી રીતના ખવાય. આ ડંકો છે ને, એના મોઢામાં નાખી નાખો, એવી રીત ચૂસાય. હા, અને આમ દાંત વતે આમ ખેંચો. આમ બીજું શું ખાય છે તું? શેરડીને બીજું શું છે વાટિયામાં? શીરો. શીરો તને ભાવે? આહા, કેવી લાગે છે?
ખાટી.
ખાટી? અલે, શેરડી કેવી લાગે છે?
ખાટી.
ખાટી છે?
બેન ગળી હ.
Very good.
ગળી.
ગળી કેવી લાગે છે?
ગળી.
શેરડી કેવી લાગે છે? ગળી છે ને? મીઠી મીઠી. કેવી લાગે છે? મીઠી મીઠી. ખાવ ખાવ, શાંતિથી ખાવ. હા.